અમદાવાદમાં 242 પેસેન્જર સાથેનું એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે, જેમાં કોઈની બચાવવાની સંભાવના લગભગ નહિવત છે. આ પ્લેનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સવાર હતા. હાલ એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. મોદી શાહને અમદાવાદ લાવવા રવાના થયા છે, પરંતુ દુઃખદ વાત તો એ છે કે સિવિલ હોસ્પિટલ પાસે રેસિડન્સ ડોક્ટર જ્યાં રહેતા હતા એ બિલ્ડિંગ પર પ્લેન અથડાયું છે અને કેટલાક રેસિડન્સ ડોક્ટરના જીવ પણ ગયા હોઈ શકે છે અથવા તેમને ઈજા પહોંચવાના સમાચાર પણ છે. તો કેટલાક રેસિડન્સ ડોક્ટર્સને સારવાર માટે પણ ખસેડવામાં આવ્યા છે. એર ઇન્ડિયાએ પુષ્ટિ આપી છે કે અમદાવાદથી લંડન ગેટવિક જતી ફ્લાઇટ AI171 આજે ટેકઓફ પછી અકસ્માતનો ભોગ બની હતી. અમદાવાદથી બપોરે 1338 વાગે ઉપડેલી આ ફ્લાઇટ 242 મુસાફરો સાથે ક્રૂ સભ્યો હતા. આમાંથી 169 ભારતીય નાગરિકો, 53 બ્રિટિશ નાગરિકો, એક કેનેડિયન નાગરિક અને 7 પોર્ટુગીઝ નાગરિકો છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. બોયઝ હોસ્ટેલ પર વિમાન પડ્યું, જેમાં કેટલાય રેસિડન્સ ડોક્ટર ઘાયલ થયાના પણ સમાચાર છે. વિમાનનો આગળનો ભાગ રેસિડન્સ ડોક્ટરની હોસ્પિટલ પર પડ્યું છે. હાલ કેટલાક ડોક્ટર ઇજાગ્રસ્ત થયા છે તેની માહિતી પણ સામે આવી નથી. રાજ્ય સરકારે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સંદર્ભમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં કંટ્રોલ રૂમ કાર્યરત કર્યો છે. આ કંટ્રોલ રૂમના ફોન નંબર 07923251900 અને મોબાઈલ નંબર 9978405304 ઉપર સંબંધિત સંપર્ક કરી શકશે. વિમાનમાં 2 પાયલટ સહિત 10 ક્રૂ સભ્યો હતા. પાયલટ સુમિત સુબેરવાલે છેલ્લી ઘડીએ મેડે કોલ કર્યો હતો. આ એક આંતરરાષ્ટ્રીય કટોકટી કોલ છે કે જે પાયલટ ગંભીર મુશ્કેલીમાં હોય અને તાત્કાલિક સહાયની જરૂર હોય ત્યારે મોકલે છે. મેડે શબ્દ ફ્રેન્ચ શબ્દ છે અને મેડેસ પરથી આવ્યો છે, જેનો અર્થ છે કે મને મદદ કરો. તેને 3 વખત પુનરાવર્તિત કરવામાં આવે છે, મેડે મેડે મેડે, જેથી ખાતરી કરી શકાય કે તે ખરેખર કટોકટીમાં છે. અન્ય સંદેશા વ્યવહાર માટે ભૂલ ન થાય એ માટે ઘટનાને ગંભીરતાપૂર્વક ધ્યાનમાં લેતા કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે રાજ્યના ડીજીપી સાથે સંપર્ક કરીને તમામ વિગતો મેળવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તાત્કાલિક એક્શન મોડમાં પ્રવેશી ગયા હતા. બચાવ કામગીરીમાં એનએસજીની ટીમો પણ મોરચો સંભાળી લીધો છે. આ દુર્ઘટનાને પગલે અમદાવાદ એરપોર્ટનો રનવે અનિશ્ચિત સમય માટે બંધ રાખવામાં આવ્યો છે અને તમામ અન્ય ફ્લાઇટ્સને ડાયવર્ટ કરવામાં આવી રહી છે. સમગ્ર રાજ્યમાં આ દુર્ઘટનાને લઈને ભારે ચિંતા અને દુઃખનો માહોલ છે.
पता चला है वो ये है कि एयर india की जो लंदन जाने वाली फ्लाइट थी वो टेक ऑफ के बाद यहाँ पे क्रैश हो गई है। जिसमें प्रिलिमिनरी हमें पता चला है कि 223 जितने पैसेंजर थे यहाँ पे जिस बिल्डिंग के ऊपर गिरी है वो डॉक्टर्स का हॉस्टल है।
इंसिडेंट बनने के विदिन 2-3 मिनट्स में पुलिस, बाकी सभी बॉडियाँ, सिविल एडमिनिस्ट्रेशन, कॉरपोरेशन वगैरह सभी लोग आ गए थे। फायर फाइटर वगैरह स्थल पे हाजिर है। लोगों को बचाने की और रेस्क्यू करने की कार्रवाई जारी है। ऑलमोस्ट 70 से 80% एरिया हमने क्लीन कर लिया, बाकी आने समय में हम लोग क्लियर कर लेंगे। मैं सभी मीडिया के मित्रों से रिक्वेस्ट करता हूँ, सभी हमसे सहयोग करें। जितनी पुलिस और उसके अलावा जितनी भी agency, army, BSF, CISF, corporation, collector office के सभी स्टाफ सभी यहाँ काम में लगे हुए हैं। प्लीज़ हमसे सहयोग करिए और थोड़ी सी हमारे लिए जगह बना के रखिए ताकि हम एम्बुलेंस को ग्रीन कॉरिडोर बना के हॉस्पिटल तक पहुँचा सकें।